ઓમ શાંતિ. આજે આપણે જાણીશું કે મૃત્યુ પહેલાંના સંકેત શું છે. આગળ આપણે જોયું કે મૃત્યુ અચાનક નથી આવતું, તે પહેલેથી જ ફિક્સ છે. આપણે જન્મદિવસની ખુશીઓ મનાવીએ છીએ, બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ, પરંતુ આપણને એ સમયે એ યાદ નથી આવતું કે મારા જીવનનું એક વર્ષ માઇનસ, બીજું વર્ષ માઇનસ, એટલે કે ઓછું થયું. ઇનડાયરેક્ટ આપણે અજાણતા આપણા જન્મના, આપણા જીવનના વર્ષ ઓછા થવાની ખુશીઓ મનાવી રહ્યા હોઈએ છીએ. હકીકતમાં જ્યારે મૃત્યુ આવે છે તો તે આપણને ઘણા પૂર્વ સંકેતો કરે છે. ઘણા લોકો ક્યારેક કોઈ નાની ઉંમરની વ્યક્તિના મૃત્યુની વાત યા સમાચાર સાંભળે છે ત્યારે કહે છે, અચાનક શું થયું? કોઈના હાર્ટફેલના સમાચાર સાંભળીએ છીએ ત્યારે પણ આપણા મુખેથી એ શબ્દ નીકળે છે, અચાનક. પરંતુ મૃત્યુ એ અચાનક આવતી ઘટના નથી, તેના ઘણા બધા પૂર્વ સંકેતો છે. કહેવાય છે કે જ્યારે પરમાત્માના ઘરેથી તેડું આવે છે ત્યારે ઘણા બધા તાર, સંદેશા, મેસેજ પરમાત્મા આપણને મોકલે છે, સંકેત મોકલે છે. આપણે તેને સમજી નથી શકતા અને એવી રીતે જીવન જીવીએ છીએ કે જાણે આપણે ક્યારેય પાછું જ ન જવાનું હોય. એટલો બધો વિસ્તાર કરીએ છીએ કે જ્યારે જવું પડશે ત્યારે આપણને જ તકલીફ પડશે. તો જો આપણે તે સંકેતોને, ઈશારાઓને સમજી લઈએ તો આપણે પહેલેથી જ તૈયાર રહી શકીએ.
તો પરમાત્માનું તેડું ગમે ત્યારે આવશે તેનો પહેલો સંકેત છે આંખો કમજોર થઈ જવી. અત્યારના કળિયુગના સમયમાં પરમાત્માનો બોલાવો ક્યારેય પણ આવી શકે છે. તો ભગવાન આપણને પહેલાંથી જ સંદેશ મોકલે છે કે તું તૈયાર રહેજે, હું ગમે ત્યારે લેવા આવીશ. તે સંદેશામાં જ્યારે આપણી આંખો કમજોર થઈ જાય તો સમજવાનું કે મારે હવે તૈયાર રહેવાનું છે. અને અત્યારના સમયે તો નાના નાના બાળકોની આંખો પણ કમજોર થઈ જાય છે, ચશ્મા આવી જાય છે, મોતીઓ પણ નાની ઉંમરમાં આવી જાય છે. તો તે પહેલો સંદેશ છે, સંકેત છે. બીજો સંકેત અથવા ઈશારો ભગવાન કરે છે કે તું તૈયાર રહેજે, તે છે વાળ સફેદ થઈ જવા. અત્યારના કળિયુગના સમયે જ્યાં સતત અકાળે મૃત્યુ થઈ રહ્યું છે, તો આવા સમયે પરમાત્મા પણ આપણને પહેલાંથી જ સંદેશ મોકલે છે, તે છે વાળ સફેદ થવા લાગવા, કે તું તૈયાર રહેજે, ગમે ત્યારે તારે જવું પડશે. તો આ છે બીજો સંકેત. ત્રીજા સંકેતમાં પરમાત્મા આપણને ફરીથી એલર્ટ કરે છે કે હજી પણ સમજતા નથી. અને જ્યારે મૃત્યુ આવે છે ત્યારે કહીએ છીએ અચાનક. અને આ ત્રીજો સંકેત છે દાંત હલવા અને તૂટવા લાગવા. જે સમયે આ લક્ષણ દેખાય સમજી લઈએ કે હવે મારે તૈયાર થવાનું છે, ગમે ત્યારે મારે જવું પડશે. આપણે છતાં પણ વિસ્તાર કરતા જઈએ છીએ. અને જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે કહીએ છીએ કે અચાનક શું થયું? આવી રીતે ત્રણ ત્રણ તાર ભગવાન આપણને મોકલે છે, તે અચાનક લેવા નથી આવતા. સાથે સાથે દરેક કર્મેન્દ્રિયો આપણી શિથિલ થતી જાય છે, એ પણ સંકેત આપે છે. પરંતુ આપણે તેમના ઈશારાઓને સમજી નથી શકતા અને આ જીવનના કિંમતી સમયને વેડફતા રહીએ છીએ, ગુમાવતા રહીએ છીએ. અને જ્યારે જવાનું હોય છે ત્યારે કહીએ છીએ આટલા બધા કામ તો રહી ગયા.
આનો મતલબ એ થયો કે મનુષ્ય જે આ ઈશારાઓ જોઈ રહ્યો છે એમાં પણ કંઈક ને કંઈક દખલ કરતો રહે છે, જેમ કે આંખોમાં લેન્સ નાખવા, વાળને કાળા કરવા અને દાંતને ફિક્સ બેસાડવા. અને પોતે સમજે છે કે હજુ તો જવામાં ઘણી વાર છે, પરંતુ આ ધોખો આપણે ભગવાનને નહીં, સ્વયંને, પોતાને આપીએ છીએ. માટે આપણે બધાએ આ સંકેતોના આધારે હંમેશા તૈયાર થઈને રહેવાનું છે, જેથી જવામાં તકલીફ ન થાય. એનો અર્થ એ થયો કે મૃત્યુ અચાનક નથી આવતું, એ આપણને ઘણા બધા સંકેતો, ઈશારાઓ આપીને આવે છે. ઓમ શાંતિ.